રક્તદાન એ મહાદાનના સૂત્રને સાર્થક કરવા આજની યુવા પેઢી દ્વારા રક્તદાન કરી પોતાની જાતને ધન્યતા અનુભવે છે આજના યુગમાં બાળકો માટે રક્તદાન તેમજ અને દર્દીઓ માટે રક્તદાન શિબિરનું આયોજન થતું હોય છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શ્રી સ્વામિનારાયણ સંસ્કાર ધામ ગુરુકુળ ખાતે શ્રી અષ્ટમ વાંચિત પાટોત્સવ નિમિત્તે ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વહાલા ભક્તો તેમજ નગરજનો દ્વારા રક્તદાન

મહા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે રક્તદાન એક મહાદાન છે રક્તદાનના માધ્યમથી અનેક એવા રોગથી પીડિત હોય હોય પ્રકારની એવી જરૂરિયાતવાળી વ્યક્તિને આ રક્ત અતિ ઉપયોગી છે આવા એક શુભ હેતુને લક્ષમાં લઈ અને અમારા ગુરુજીએ આજે આ શુભ સંકલ્પ કરી અને રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેના દ્વારા આપણે એવા જરૂરિયાતવાળી વ્યક્તિને આ રક્ત પહોંચાડી અને લાભ લઈ શકીએ તેમજ આપણી આ સંસ્થાના માધ્યમથી પીડિત બાળકો હોય તેમજ આર્મીના જવાનો તેમજ આર્મીના પરિવારના જે સભ્યો હોય એમને ફ્રી ઓફમાં રક્ત પૂરું પાડવામાં આવે છે એ પણ અમારા ગુરુજીનું એક આ સંસ્થા તરફથી શ્રી રામ બ્લડ સેન્ટરના માધ્યમથી આ સેવા પૂરી પાડવામાં આવે છે એ સાથે સૌને જય સ્વામિનારાયણ જય હિન્દ જય ભારત સ્વામિનારાયણ મારું નામ વિપુલભાઈ પટેલ છે સંસ્કારધામ ગુરુકુળ હંગદરામાં આજે પાટોત્સવ સો નિમિત્તે આજે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે હું મારું રક્તદાન કરવા આવ્યો છું જેને ધન્યતાની લાગણી અનુભવું છું દરેક યુવાન મિત્રો અને સશક્ત વ્યક્તિને હું રક્તદાન કરવા માટે નમ્ર વિનંતી કરું છું કારણ કે આપણું રક્ત એ ઘણા બધા યુવાનોને થેલેસેમિયાના બાળકોને તેમજ આર્મી તેમજ અન્ય અકસ્માતમાં પામેલા વ્યક્તિઓને જરૂર સમયે મળી રહે એ માટે રક્તદાન કરવું જરૂરી છે તો આપ સર્વે પણ આ રક્તદાન ના અંદર ભાગ લેવો અને ટૂંકમાં જીવ બચાવવા માટે મદદ કરી શકો એવી અપીલ કરું છું જેડીસી ન્યૂઝ સાથે દિનેશ ગામભા સાથે જયેશ કુમાર ઝાલા ધ્રાંગધ્રા